નમસ્તે મિત્રો, જય કોળી સમાજ, જય માંધાતા, જય વેલનાથ. ઇલેક્શન 2024 લોકસભાનું જે આવી રહ્યું છે, તેમાં દરેક કોળી સમાજના મિત્રોને, લોકોને અને માતાઓને મારી નમ્ર અને નમ્ર એક જ વિનંતી છે કે જ્યારે જ્યારે કોળી સમાજ સાથે અન્યાય થતો હોય છે ત્યારે સમાજના બની બેઠેલા પ્રમુખો, આગેવાનો અને સત્તાધારી કે વિપક્ષના નેતાઓને આપણે પ્રશ્નો કરતા હોઈએ છીએ કે સમાજની કોઈ ઘટનાઓ બનતી હોય, સમાજ સાથે કોઈ અન્યાય થતો હોય છે, ત્યારે આપણે એવી આશા રાખતા હોઈએ છીએ કે આપણા આગેવાનો, આપણા નેતાઓ આપણો મુદ્દો ઉઠાવે અને સમાજને ન્યાય અપાવવામાં કંઈક ને કંઈક રીતે મદદરૂપ થાય. પણ મિત્રો, હું એવું માનું છું, આ મારું વ્યક્તિગત એવું માનવું છે કે તેમાં તે નેતાઓની નહીં પણ આપણી પોતાની ભૂલ હોતી હોય છે. એનું કારણ એવું છે કે જ્યારે જ્યારે જે નેતાઓ ઉપર આપણે વિશ્વાસ કરીએ છીએ અને એવું અપેક્ષા રાખતા હોઈએ છીએ કે જ્યારે જ્યારે સમાજને અન્યાય થાય ત્યારે આપણે એવું વિચારતા હોઈએ કે નેતા આપણને સપોર્ટ કરશે, આપણા સમર્થનમાં આવશે અને જ્યાં જ્યાં અન્યાય થઈ રહ્યો છે ત્યાં ન્યાય અપાવવામાં મદદરૂપ થશે, પણ એવું થતું નથી એમ. તો હવે આપણે એવું વિચારતા થવું જોઈએ કે એવા લોકોને ચૂંટવા જોઈએ અથવા તો એવા લોકોને એવા પદ પર પહોંચાડવા જોઈએ જે આ સમાજનું સાંભળે, સમાજની સાથે રહે, એવા લોકોને આપણે મત આપવા જોઈએ. તો આપણે પણ વિચારતા થઈએ, લોકો જાગૃત થતા જોઈએ અને લોકોને પણ જાગૃત કરીએ કે હવેથી આપણે એવા જ લોકોને મત આપશું જે સમાજના હિતમાં કામ કરતા હોય, સમાજ માટે કામ કરતા હોય અને જ્યારે જ્યારે સમાજને કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો હોય તો તેવા સમયે સમાજની પડખે અને સમાજની સાથે ઊભા હોય. તો હવે એવી આશા રાખીએ કે 2024 ઇલેક્શન લોકસભાનું જે આવી રહ્યું છે એમાં કોળી સમાજના ઘણા નેતાઓ ચૂંટણી લડી રહ્યા છે, તો તેવા જ લોકોને આપણે સમર્થન આપીએ જે સમાજનું સાંભળે, સમાજના હિતમાં કામ કરે. અને વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરશું કે સમાજના સાચા અને ઘનિષ્ઠ કેવા નેતાઓ હોવા જોઈએ, તે મુદ્દા ઉપર આગળના વિડીયોમાં વાત કરશું. આભાર. જય કોળી સમાજ.